સ્વાગત છે દોસ્તો આપણી YouTube ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ આપણે પહેલાં તો એવા ફિલ્મની જે સિનેમાઘરોમાં તો મિત્રો આવી છે, પરંતુ મિત્રો આપણને OTT પ્લેટફોર્મમાં જોવા નથી મળી કે નથી યુટ્યુબમાં આપણને જોવા મળી. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અને સાથે મિત્રો, મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચાડવાની કોશિશ કરી શકું. અને જેટલો સપોર્ટ મને કર્યો છે એવું કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. હવે મિત્રો, વાત કરીએ પહેલાં ફિલ્મની તો વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તમે જાણતા હશો, એક રાધા એક મીરા. ઘણા વિડીયો પણ આના બની ચૂક્યા છે. સાથે મિત્રો, ઘણી કોશિશો પણ આની થઈ રહી છે, પરંતુ કોઈ જવાબ આપ્યો નથી. તો મિત્રો, આ ફિલ્મ જે છે આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી અને આ ફિલ્મ જોરદાર છે મિત્રો. મેં પણ સિનેમાઘરોમાં જોઈ હતી અને સાથે સાથે ફિલ્મ પણ સારી હતી. એમાં આપણને રીના સોની, મમતા સોની પણ જોવા મળ્યા હતા. સાથે સાથે મિત્રો, આ ફિલ્મ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત પણ થઈ હતી, પરંતુ મિત્રો યુટ્યુબમાં નથી કે નથી આપણને OTT પ્લેટફોર્મમાં જોવા મળી. હવે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો કહેવતલાલ પરિવાર. મિત્રો, આ ફિલ્મ પણ સિનેમાઘરોમાં આવી હતી, તમે જાણતા હશો. અને આ ફિલ્મ પણ પરિવાર સાથે જોવા જવા એવી હતી ને સુંદર મજાની કહાની આ ફિલ્મમાં હતી. તો મિત્રો, આ ફિલ્મ પણ ક્યાંય જોવા આપણને મળી નથી, OTT પ્લેટફોર્મમાં જોવા નથી મળી કે યુટ્યુબમાં જોવા મળી નથી. હવે મિત્રો, ત્રીજા ફિલ્મની વાત કરીએ તો ચાલ જીવી લઈએ. તો મિત્રો, આ ચાલ જીવી લઈએ ફિલ્મ જે છે ખરેખર એકવાર તો જોવા જ જેવી જ છે અને આ ફિલ્મ પણ આપણને ક્યાંય આ ફિલ્મ જોવા મળી નથી. હવે મિત્રો, સિનેમાઘરોમાં તો તમે જોવા ગયા જ હશો, હું પણ જોવા ગયો તો આ ફિલ્મ પણ સુપરહિટ છે. એક દીકરા અને બાપની કહાની છે અને સુંદર મજાની આ ફિલ્મ છે મિત્રો. ખરેખર આ ફિલ્મ એકવાર તો જોવા જવા એવી જ છે જ. હવે ત્રીજા ફિલ્મની વાત કરીએ તો વિઠ્ઠલ ટીડી તમે જોઈ લો. વિઠ્ઠલ ટીડી ફિલ્મ પણ આપણને ક્યાંય જોવા મળતી નથી. એ ફિલ્મ પણ હવે ખબર નહીં ક્યારે આવશે અને આ ફિલ્મો બધી ક્યારે આપણને જોવા મળશે યુટ્યુબમાં કે OTT પ્લેટફોર્મમાં. પછી રાડો ફિલ્મ તમે જોઈ લો, એ ફિલ્મ પણ ક્યાંય નામો નિશાન નથી. હવે એને જોવી હોય તો કઈ રીતે જોવી એ તો આપણને યુટ્યુબમાં આવે ત્યારે ખબર પડે, OTT પ્લેટફોર્મમાં આવે ત્યારે ખબર પડે. તો મિત્રો, આપણે વિડીયો બનાવવાની કોશિશ કરી રહ્યા છીએ કે આ બધી જ ફિલ્મો આવી જાય. હવે ચોથા ફિલ્મની વાત કરીએ તો લોહીની સગાઈ તમે જોઈ લો મિત્રો. પછી પટેલ પાછો ના પડે, ઠાકોર કોઈથી ના ડરે, એ ફિલ્મ પણ જોરદાર છે મિત્રો, તમે જાણતા હશો. એનું ટ્રેલર ખૂબ મજાનું છે. સાથે મિત્રો, જગદીશભાઈ ઠાકોરની આ ફિલ્મ છે સુંદર મજાની. મિત્રો, આ બધી જ ફિલ્મો આપણે લાવવાની કોશિશ કરી રહ્યા છીએ, તમે પણ સહકાર આપજો, એટલે કે તમે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે અવનવા વિડીયો બનાવવાની કોશિશ કરીશું કે જલ્દીથી જલ્દી બધી જ ફિલ્મો આપણને યુટ્યુબમાં કે OTT પ્લેટફોર્મમાં જોવા મળી જાય. અને જગદીશભાઈ ઠાકોરની ફિલ્મ અગ્નિ પરીક્ષા તમે જોઈ લો, એનું પણ આપણને ટ્રેલર જ ખાલી જોવા મળે છે. અને એવી ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો કે આપણને ક્યાંય જોવા મળતી જ નથી. હવે આ ફિલ્મો લાવવા માટે આપણે વિડીયો બનાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, મને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.